હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફાડાની ખીચડી બનાવીશું. મેં અડધો કપ ફાડા લીધી છે અને અડધો કપ મગની દાળ લઈ લેવાની છે, છાડા વગરની. પછી બંને મિક્સ કરી લઈશું અને ધોઈને દસથી પંદર મિનિટ પલાળી રાખીશું. આવી રીતે મિક્સ કરીને ધોઈ લેવાની છે. પછી આપણે પલાળી રાખવાની છે. હવે સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે વેજીટેબલ વઘાર કરીશું. બે પરી ઘી લીધું છે. ઘીમાં વઘાર કરશો તો બહુ સરસ સ્વાદ આવશે. એક ચમચી જીરું લેવાનું છે અને મીઠા લીમડાના પાન લેવાના છે. અડધી વાડકી વટાણા લેવાના છે અને એક બટાકા સમારીને લેવાનો છે. એક ગાજર સમારીને લેવાનું છે. પછી મિક્સ કરી દઈશું. પછી એમાં ટામેટું એડ કરવાનું છે. ટામેટું નાખશો તો બહુ સરસ સ્વાદ આવશે ખીચડીમાં. હવે મિક્સ કરી દઈશું. વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મીઠું એડ કરીશું. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. લસણ આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી તીખું મરચું, ધાણા જીરું એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે થોડીવાર ચડવા દઈશું મસાલો. પછી એમાં ફાડા એડ કરીશું. સરસ રીતે પલળી ગઈ છે. હવે મિક્સ કરી દઈશું.
હવે એમાં પાણી લઈશું. ત્રણ કપ પાણી લેવાનું છે. ઢીલી કરવી હોય તો આપણે ચાર કપ પાણી લઈશું, એટલે એકદમ સરસ ઢીલી થશે. હવે મિક્સ કરી દઈશું. પછી આપણે સીટી મારી લેવાની છે. હવે સરસ રીતે ફાડાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આને ખીચડી અને છાશને પાપડ જોડે બહુ સરસ લાગે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ફાડાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.